છોટાઉદેપુર નગરમાં વોર્ડ નંબર 5માં રોડ હોવા છતાં રિપેરિંગની જગ્યાએ રોડ ખોદી કાઢવામાં આવ્યો. ટીકાને પાત્ર પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર થઈ વાયરલ. છોટાઉદેપુર નગરમાં આવેલા વોર્ડ નંબર 5માં હાલ કસ્બા ચાર રસ્તાથી જેલ સુધીનો આરસીસી રોડ ખોદવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રોડ સારી હાલતમાં હોવા છતાં પણ તેને રિપેર કર્યા વગર ખોદી કાઢવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જે બાબતે નગરમાં તરાહ તરાહની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે રોડ ઉપર રિસર્ફેસિંગનું કામ કરવાનું હોય તેની જગ્યાએ આખો રોડ ખોદી કાઢવામાં આવ્યો છે, ત્યારે અવર જવર કરવાની પણ પ્રજાને તકલીફ પડી રહી છે. રિપેરિંગનો કક્કમ હોય અને રોડ ખોદી કાઢ્યો તે બાબતે નગરમાં તરાહ તરાહની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ગામની એક વ્યક્તિએ સદર બાબતે ટીકાને પાત્ર એક પોસ્ટ પણ સોશિયલ મીડિયા ઉપર મૂકી હતી, જેમાં લખ્યું છે કે છોટાઉદેપુર નગરમાં વોર્ડ નંબર 5માં વિકાસનું કામ ચાલે છે, રોડ હોવા છતાં રોડ ખોદીને બનાવવાનું કામ ચાલે છે. આમાં કોનું ભલું થશે, પબ્લિક કોન્ટ્રાક્ટર કે પછી નેતાનું? અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં ચોમાસા પછી તૂટી ગયેલા રસ્તાઓનું રિસર્ફેસિંગનું કામ કરવા સરકાર દ્વારા 60 લાખની ગ્રાન્ટ પાલિકાને આપવામાં આવી હતી, જે કામમાં નગરના તૂટેલા, ડેમેજ થયેલા રસ્તાઓનું રિપેરિંગ કામ કરવાનું હોય અને તમામ રસ્તાઓને ફરીથી વ્યવસ્થિત બનાવવાના હોય, પરંતુ આ રસ્તાની ગ્રાન્ટ રિપેરિંગની આવી હોય તેની જગ્યાએ વોર્ડ નંબર 5માં સારા રસ્તાને તોડી નવા જ રસ્તા બનાવી દેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે બાબતની તરાહ તરાહની ચર્ચાઓએ નગરમાં જોર પકડ્યું છે. હાલ પ્રજાને અવરજવર કરવામાં પણ ભારે તકલીફ પડી રહી છે, ત્યારે સદર કામગીરી બાબતે સરકારના નાણાંનો દુરુપયોગ થતો હોય તેમ લાગી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર નગરમાં આવેલા વોર્ડ નંબર 5માં જે રોડનું કામ ચાલી રહ્યું હતું તે રસ્તો સન 2014માં બનાવ્યો હતો, જ્યારે 2021માં પણ મંજૂર થયો હતો, પરંતુ અમુક કારણસર કામ થઈ શક્યું નહીં. ત્યારે 2023માં ફરી કામ હાથમાં લેવામાં આવ્યું છે, જેનું કામ હાલમાં ચાલી રહ્યું છે. રિપેરિંગના કામમાં નવો રોડ બનાવે તે ક્યાં સુધી વ્યાજબી ભાવે? આ બાબતે પ્રજાને કોણ જવાબ આપશે? નેતા, કોન્ટ્રાક્ટર કે પછી પાલિકા? પ્રજામાં પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ અંગે છોટાઉદેપુર નગરપાલિકાના ઇજનેર ફારાઝભાઈનો ફોન પણ કરવાનો મીડિયાએ ઘણો પ્રયત્ન કર્યો, સંપર્ક થઈ શક્યો ન હતો, જેથી વધુ વિગત જાણવા મળી ન હતી. છોટાઉદેપુર નગરના નાગરિક આસિફભાઈ સૈયદે જણાવ્યું હતું કે વોર્ડ નંબર 5માં જે કસ્બા ચાર રસ્તાથી સબજેલ સુધીનો રોડ બનાવવામાં આવી રહ્યો છે, તેમાં રિસર્ફેસિંગનું કામ હોય અને રોડ નવો બનાવે છે, ત્યારે રોડની જરૂર હતી નહીં. રોડ સારો હતો તો બનાવવાની શું જરૂર છે? ખાલી રિપેરિંગ કામ જ કરવું જોઈએ તેમ જણાવ્યું હતું.